ગીડેચ ગામ એક ની વાત રતામા સોનારા કરી વીર આયા ભલા તણિયું ભાણ ના બાકી પડી છે શરીર પણ પ્રસિદ્ધિ ના કોઈ દી પડી જેની પ્રસિદ્ધિ છે ને જેડે તેડે થી નથી ચીરી જે ચામ તો રાણા રગત નીકળે કાલે હું લાંબો હાથ કરીને કહી દઉં એકચુલી પાંચ બોટલ બ્લડ કાઢી લ્યો મને ફેર ના પડે પણ એકચુલી ચામડું ના ટૂટવું જોઈએ તો નીકળે જો ચીરી જે ચામ તો રાણા રગત નીકળે એમ જાન આવી આવવાની છે આંગણામાં બબે ભાણેજડાઓની જાનુ આવવાની હતી નતામામાં સોનારાની અંદર આમ આનંદના મોજ ના બધા આવે છે આવો આવો મારો બાપલીઓ રામ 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 આવે છે આવકાર આપે છે મળે છે આનંદ આનંદ કિલોળ કિલોળ છે લગ્નો છે ઉજવાતો એ લગ્નમાં લગ્નના આનંદ એમાં દીકરીઓના લગ્ન હોય થી વધારે કયો આનંદ હોય શકે એવો રતામામાં સોનારા ના આંગણામાં

બે હજાર એક ની વાત છે વજ્ર ના હૈયા કોને કેવાય સાંભળજો પોલીસ ની ગાડી આવી અને કીધું પોલીસ આવી છે રતા બાપા રતાભાઈ બોલાવે તો કે ડાયરો બેહો બધા મળી લો

એક ગામનો બીજા લોખિલ કુટુંબનો દીકરો બે દીકરા ઘરે લગ્ન હોય એટલે મોટરસાયકલ લઈને એમને વાંકા કે મોકલેલા બે દીકરાઓને એ દીકરાનો એક્સિડન્ટ થયું ડમ્ફર ટ્રક કે જે કાંઈ ભટકાણું પોલીસને જાણ થઈ પોલીસની આ ગઈ જઈને જોયું બે લાશો પડી છે આમ કરીને આમ જાન ફેરવે લાશ ને હરખી તા સાહેબ પીએસઆઈ હતા એ ઓળખી ગયા એમ થી ઓ હો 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 કારણ કે આબરૂદાર ઘર એટલે પીએસઆઈ સાહેબ રતામામાં મળતા હોય એટલે એમના દીકરાને ઓળખે

કાઈ લઈ હગે ન હોય અભેરાય થી કાંધીય થી જુનો ત્રાહળો ઉતારી કાહાનો અને એને કહારાની ન્યા ઓટાવીન હમો કરાવીન પસેડીમાં બાંધીને લઈ જાય બીજા લાખો રૂપિયાના મામેરા લઈને બધા ઊભા હોય બેન ને ઈ નો દેખાય બેન ને ઈ કોઈના મામેરા નો દેખાય પણ ભાઈ નો એક ત્રાહળો જેવો હોય છે એના ઉપર જ એમની નજર હોય છે એટલે કહેવાનો હાલો પકડી જવું

ઈની છોડો જો જે જે પાણી ચડે નકર જિંદગી આખી નડે જોજો ઈની નિર્ણય લીધો છે સાહેબ આયા ગામમાં કોઈને ખબર છે કે મારો દીકરો છે કે ના બીજા કોઈને મેં જ કીધું નથી કે સાહેબ તો અમારો લગન પતિ જાય ત્યાં સુધી તમે હાથ વી લો અરે પણ અમારે ઓળખાઈ ગયા પછી લાંસ રાખી ન હગાય હે ઓળખાઈ ઓળખાઈ ગયા પછી ને કેમ અમે રાખી અને તઈ કીધું સાહેબ હું રતો સોનારો આયર તમને પ્રાર્થના કરીને કહું છું કે તરીકે ખબર મારી બે તમે વિચાર કરો કરી હોય હોય મારા બે ભાણેજડા દુ લઈને આવે છે મારી બેનડી ભાણિયાઓ એનો શું વાંક ખગેવાલાનો શું વાંક અને કીધું કે બિન વારસી તરીકે તમારી ત્યાં બે લાશુને રાખી દયો મિત્રો ઈનોય રતોભાઈ પાછો મળ્યો

અને ખબર ન પડવા દીધી અને જાનુ બીજે દી આવી અને જમાડ્યું જાનુ જમ્યા પછી હળી મળી તેજ શેરા ઉપર આને મરદ કહેવાય મે કીધું ને અમી હલા હલ મદ ભરી શ્વેત શ્યામ રતના ખબર ન પડે અને બસ તોય લગ્ન છો પૂરો થયો દીકરી એવી વિદાય લીધી જ્યારે જાનની વિદાય થઈ વિદાય થઈ અને દીકરીઓ જ્યારે એ કહેવાય છે મોટરમાં બેહી ગઈ અને છેલ્લે બે વેવાયું હતા એને એક બાજુ બોલાવીને બચ ભરી અને એટલું કીધું કે દીકરીઓને તો હું મેં ઓળાવી દીધી એમને મારા દીકરા વગર પણ હવે મારા દીકરાને ઓળાવવા માટે વેવાયું તમારે બે ને મારી યાર રહેવું જોઈએ મારો દીકરો યોગ્ય છે તમે વિચાર કરો હવે કે શું વાત કરો છો રતાભાઈ કે હા આમ ની નામ બન્યું છે હાય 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 તમે વાત ન કરી કે વાત કરવાની ન હોય તાણા હાચવી લઈએ એને જ મરદ કહેવાય બાકી વાતો કરી નાખવી તો બહુ હેલી છે છાતી ઉપર પથ્થર રાખી જેને જેને હાચવા તાણા એને ઇતિહાસ લખાણા બે હજાર એક ની ગીરજ ગામ ની આ બનેલી રતામામાં સોનારા અને સોનારા પરિવાર પછી જે કઈ એને જે વિધિ કરવાની હતી વિધિ કરી હતી આને મર્દ કહેવાય એ મર્દાઈ ની વાતો કાયમના માટે જળવાય કાયમના માટે તાજી અને હાજીરી આપણી સાહિત્ય ની વાતો એના માટે અમે બધા વાતો કરતા ફરીએ છીએ